સર્વ અવતારી ઈષ્ટદેવ ભગવાન શ્રી સ્વામિનારાયણ, નિજ મંદિરમાં વિરાજમાન શ્રી ઘનશ્યામ મહારાજ, હરિકૃષ્ણ મહારાજ, શ્રી ગોપીનાથજી મહારાજ, લક્ષ્મીનારાયણ દેવાદિક દેવોના પાવન સાનિધ્યમાં મંદિરના છઠ્ઠા વાર્ષિક પાટોત્સવ પ્રસંગે આયોજિત ત્રિદિનાત્મક સૂર્યપુરે શ્રી હરિલીલાની કથાનું આયોજન અને એના વક્તા પદે અને ખાસ કરીને મંદિરની વિશે તમામ સત્સંગીઓનું જે પોષણ કરી રહ્યા છે એવા વક્તા મહોદય સદગુરુ ધ્યાની સ્વામીજીના કૃપાપાત્ર સ્વામી શ્રી ન્યાલકરણદાસજી સ્વામી, એમના મંડળના બીજા વિદ્વાન શાસ્ત્રી સ્વામી શ્રી સત્સંગભૂષણદાસજી સ્વામી ખાસ ઉપસ્થિત છે. સાથોસાથ શ્રી ધર્મરક્ષક સ્વામી, નિર્ભય સ્વામી, ભક્તવત્સલ સ્વામી આદિ સંતો પણ પધાર્યા છે. પૂર્વે અહીંયા જે સેવા આપી ચૂક્યા છે એવા શ્રી લક્ષ્મણજીવન સ્વામી આદિ સંતોની પણ ઉપસ્થિતિ છે. ત્યારે ઉપસ્થિત તમામ આદરણીય સૌ સંતો, આ ત્રિદિનાત્મક જે પ્રસંગ ઉજવાઈ ગયો એના યજમાન પદે ખૂબ સારો લાભ લીધો છે એવા શ્રી બાબુભાઈ જોગાણી પરિવાર, તેમજ શ્રી અરવિંદભાઈ શિલ્પી હોય, સુરેશ મણિલાલ ઠક્કર હોય, લવજીભાઈ દૈયા હોય કે પછી ઠક્કર પરિવારના ભરતભાઈ, ઘનશ્યામભાઈ આદિક સર્વે પરિવારજનો હોય, મંદિરની સ્થાનિક કમિટીના ટ્રસ્ટીઓ બધા હસમુખભાઈ વગેરે ઉપસ્થિત છે. અમારા ધનજીભાઈ ખાસ પધાર્યા છે, રાકેશભાઈ છે, યશવંતભાઈ સોની આવ્યા છે. તો ઘણા બધા ભક્તોની ઉપસ્થિતિ છે. ત્યારે ઉપસ્થિત આપ સર્વે ભક્તો, અમારા ભાનુભાઈ, મગનભાઈ વગેરે સર્વને અમારા ભાવથી જય સ્વામિનારાયણ. આ મંદિરો નિર્માણ પાછળ ભગવાન શ્રી હરિનો દિવ્ય મત કે મોટા મોટા મંદિરના નિર્માણ એટલા માટે કરાવીએ છીએ કે જેથી કરીને એમાં કાયમી ઉપાસના ટકી રહે. કદાચ ત્યાગ ઓછો હશે તો પણ ઉપાસના ટકી રહેશે, એવા દિવ્ય હેતુથી મહારાજે મંદિરોના નિર્માણ કરાવ્યા. આપણા બધા માટે આનંદની વાત એ છે કે 200-200 વર્ષની એક દિવ્ય પરંપરામાં આજે પણ આપણા જે મંદિરો નિર્માણ થાય છે વડતાલ લક્ષ્મીનારાયણ દેવ ગાદીના કહેતા મૂળ સંપ્રદાયના, એ મંદિરોમાં આજે પણ પરમેશ્વરના સ્વરૂપો વિરાજમાન હોય છે. એ મૂળ વાસ્તવિક સત્સંગની તાકાત છે. ભજી ભજીને ભગવાનને ભજવાની વાત છે. તો મોટા સંતો એ પ્રમાણે કાયમ કરતા. આજે સવારે જ્યારે ભગવાન સ્વામિનારાયણ, હરિકૃષ્ણ મહારાજ, ગોપીનાથજી મહારાજની લક્ષ્મીનારાયણ દેવની મૂર્તિઓનો અભિષેક કર્યો ત્યારે એના કારણે અંતરમાં એવો આનંદ થયો કે ભગવાન આ મૂર્તિમાં સાક્ષાત રહ્યા થકા આપણા સૌ પર આશીર્વાદ વરસાવતા હોય એવો સાક્ષાત અનુભવ આજે અમને આ મંદિરમાં મૂર્તિને વિશે થયો. તો વાલા ભક્તજનો, આપણે બહુ ભાગ્યશાળી છીએ કે આપણે એ પ્રમાણે સત્સંગમાં આશર્યા છીએ. તો આજે ખરેખર શુભકામના આપવાનો, આશીર્વચન આપવાનો દિવસ. સૌ સંતોએ પોતાના હૃદયની ભાવના વ્યક્ત કરી છે. આપણા વક્તા મહોદયે પણ આ સુરતના મંદિરનો ઇતિહાસ, પૂર્વનો ઇતિહાસ, શ્રીજી મહારાજ સમકાલીન સમયમાં સૂર્યપુરમાં જે શ્રીહરિએ લીલા કરી હોય એની અદ્ભુત શોધી શોધીને કથા આપ સૌને સંભળાવી છે. અહીંયા સત્સંગભૂષણ સ્વામી ખાસ ઉપસ્થિત રહ્યા છે. એમણે પણ બહુ સરસ આપ સૌને વાત કરી, એવી આશા વ્યક્ત કરી કે મંડળમાં કાયમ સુખ શાંતિ રહે.
આ સત્સંગ સમજણ અને વિવેક બે વસ્તુ પર ટકેલો છે. આ બે વાના જેણે કેળવેલા હોય ને એને સત્સંગમાં ક્યારેય વિઘ્ન નથી. આ સમગ્ર સૃષ્ટિના કરતા હરતા એકમાત્ર મારા ઈષ્ટદેવ શ્રી હરિ છે એવું દ્રઢપણે જે માને છે એને ક્યારેય વિઘ્ન આવતો નથી. બાકી લૌકિકતાની દ્રષ્ટિએ ગાડી એ જ સારામાં સારી ચાલે કે જેના શોક એબ્સોર્બર સારામાં સારા હોય, તો એની અંદર બેઠનારને બહુ આનંદ આવે. એમ કોઈ પણ મંડળ હોય કે કોઈ ગાદીપતિ હોય ને, એણે ખમી ખાવાની નીતિ અપનાવવી, જો એવું અપનાવે ને તો સમગ્ર સત્સંગને ખૂબ આનંદ ને સુખ થાય, એમાં કોઈ શંકાની વાત. એટલે શાસ્ત્રીજી, તમે મોટા સ્થાને બિરાજમાન છો, તો મારી હૃદયથી ભલામણ છે કે આપ સર્વને સમાવેશ કરી સૌનો આવકાર કરશો. નિશ્ચય મંડળમાં ખૂબ સારા કાર્યો થશે એ મને પૂરેપૂરી શ્રદ્ધા છે. તો આજના દિવસે હું શુભકામના પાઠવું છું. આપણા જેટલા પણ યજમાનો છે, બહુ સદલક્ષ્મીનો સદવ્યય કર્યો છે. તમે બધા સંતોની માર્ગદર્શન પ્રમાણે ખૂબ સારી સેવા કરી છે, માટે ખૂબ ખૂબ તમને અમારા રૂડા ધન્યવાદ છે. શ્રી હરિના ચરણમાં પ્રાર્થના છે, સુરતના અધિષ્ઠાતા દેવ શ્રી નારાયણ મુનિ દેવ, રાધાવિહારી દેવ, આ સત્સંગની સ્થાપના થઈ મહારાજની કૃપાથી, શ્રી નારાયણ મુનિ દેવની કૃપાથી આજે આખો સત્સંગ ભગવાનની કૃપાથી ખૂબ સુખી થયો છે. તો એમના ચરણમાં પણ અમારી પ્રાર્થના, એમની કૃપાદ્રષ્ટિ કાયમ સુરતના તમામ ભક્તોની ઉપર રહે. મેં ગઈકાલે પણ કહ્યું હતું કે સૌરાષ્ટ્રવાસી જે ભક્તો છે એ બહુ ખમીરવંતા છે, એમને બીજાની મદદ કરવાની બહુ ઉત્તમ ભાવના એનામાં રહેલી છે. તો એ ભાવના દિન પ્રતિદિન વિશેષપણે દ્રઢ થાય, સર્વ પ્રકારે ભક્તો ખૂબ સુખી થાય, જેથી કરીને સત્સંગ અને સમાજનું સર્વ પ્રકારે હિત થાય એવી અમારી ભગવાન શ્રી હરિના ચરણમાં પ્રાર્થના છે. આજે માગસર સુદ બીજનો દિવસ છે. સ્વામીએ કહ્યું તે પ્રમાણે આજનો એક ઇતિહાસ છે. આપણા સત્સંગની ખૂબસૂરતી એ છે કે આપણા સત્સંગના તમામ ચરિત્રોનો એક ઇતિહાસ છે અને ઇતિહાસ ભગવાન સાથે જોડાયેલો છે. શાસ્ત્રમાં એવું કહેવાય કે પ્રગટ ભગવાનના સંબંધને પામેલી જે બાબતો હોય છે એ જ સત્ય હોય છે, બાકી બધું કલ્પિત હોય છે. આપણે એવું કહી શકીએ ગૌરવતા ભેર કે અનંત કોટી બ્રહ્માંડના ધણી પુરુષોત્તમ નારાયણ શ્રી સહજાનંદ સ્વામી મહારાજ જ્યારે અશ્વિની કુમારના આરે રુસ્તમ બાગને વિશે વિરાજમાન હતા, ત્યારે એમના એક એકાંતિક ભક્તરાજ અરદેસરને શ્રી હરિએ પાઘ અર્પણ કરી હતી. એનો એક ઇતિહાસ છે આપણી પાસે અને એ કોઈ કલ્પિત વાત નથી, એનું પ્રત્યક્ષ પ્રમાણ છે. આજે પણ એ પાઘ સુરતવાસી ભક્તોને દર્શન આપે છે. તો આપણે એ સંપ્રદાયના આશ્રિતો છીએ, એની કાયમ ગૌરવતા સેવજો. ક્યારેય કોઈ બહુ ઝાકમ જોળમાં લપેટાવવું નહીં. સ્વામિનારાયણ ભગવાનનો સાચો આશ્રિત હોય ને એ શ્રીજી મહારાજના વચનમાં વર્તે. મહારાજ કે વચનમાં જે વર્તે છે ને તે જ શ્રેષ્ઠ છે. જે વચનમાં વર્તે છે ને એનો જ સત્સંગ દ્રઢ રહેતો હોય છે. બાકી તો કેવું છે, જીવનો સ્વભાવ બહુ અવળો છે. આજનું એક વચનામૃત છે મધ્યનું 62મું. મહારાજ કે જીવનો સ્વભાવ કેવો છે ખબર? સંસારમાં હોય ને તો સંસાર છોડીને ત્યાગી થવાના સંકલ્પ કરતો હોય, ત્યાગી થયો હોય તો સંસારના સુખની એષણા રાખતો હોય.
તો વાલા ભક્તજનો, આ સત્સંગ ખરેખર બહુ સમજણપૂર્વક, વિવેકથી, વિનયથી સત્સંગમાં કામ કરવાની મૂળ વાત છે. કારણ કે આ જીવનું કાંઈ ઠેકાણું છે નહીં, માટે ભગવાનનું ભજન કરવું એ બહુ ઉત્તમ બાબત છે. તો શ્રીજી મહારાજને આજના વચનામૃતમાં મહારાજે પોતાના બંને ભત્રીજાઓને બોલાવી અને મહારાજે કીધું, ચાલો પ્રશ્ન પૂછો. ત્યારે અયોધ્યા પ્રસાદજી મહારાજે પૂછ્યો કે મહારાજ, કોઈ પુરુષ હોય, સંસારની આઠે પોર વિટંબણામાં રહેતો હોય, એનાથી કોઈ યોગ્ય અયોગ્ય કર્મ પણ થઈ જતું હોય, તો એ તમારું કેટલું ભજન કરે તો એના આખા દિવસમાં કરેલા પાપ એના બળીને ભસ્મ થઈ જાય? ત્યારે શ્રીજી મહારાજે કીધું કે દેહ, ઇન્દ્રિયો અને જીવને એકાગ્ર મને કરીને ભગવાનને વિશે જોડે ને તો અડધી ઘડી કે એક ઘડી હોય ને ભજન, તો પણ એના આખા દિવસમાં કરેલા અયોગ્ય કર્મના પાપ ફળ નાશ પામી જાય. પણ એ મૂળ વાત એ છે, એકાગ્ર મને કરીને. તો આમાં કોઈ ગાંડાની જેમ કે ભભાકિયાની જેમ ભજન કરવાની આવશ્યકતા નથી. બહુ શુદ્ધ હૃદયથી, શુદ્ધ મનથી પરમેશ્વરને હૃદયમાં ધારીને જો આપણે ભગવાનનું ભજન કરશું તો શ્રીજી મહારાજનું વચન છે, એક ઘડી પણ જો દેહ, ઇન્દ્રિયોને, જીવને ભગવાનની સાથે જોડી દેશું ને તો કદાચિત આપણાથી કંઈક આડું વર્તાઈ ગયું હશે તો પણ અનંત કોટી બ્રહ્માંડનો ધણી માફ કરીને આપણી પર રાજી થશે. આ વાત છે, આમાં બીજી કોઈ વાત છે નહીં. માટે વાલા ભક્તજનો, એ પ્રમાણે આપ સૌ અનુસરજો. આજના દિવસે અમને બહુ આનંદ થયો છે. શ્રી ધર્મરક્ષક સ્વામી કહ્યું તે પ્રમાણે વાસ્તવમાં અમને આજે સવારે અભિષેક કરતી વખતે અતિશય આનંદ થયો છે. અમારો લગભગ ખેસનો છેડો 3થી 4 વખત તો ગોપીનાથજી મહારાજે ઝાલી રાખ્યો છે. અમને એમ થયું કે મહારાજ આપણા ઉપર કેટલા પ્રસન્ન છે. તો વાલા ભક્તજનો, શ્રી હરિ જે મંદિરોને વિશે મૂર્તિઓ સ્થાપિત કરી છે એવા શ્રી લક્ષ્મીનારાયણ દેવ હોય, એ ગઢપુરપતિ શ્રી ગોપીનાથજી મહારાજ હોય, કે ધોલેરાવાસી શ્રી મદન મોહનજી મહારાજ હોય, કે સોરઠના ધીંગાધણી શ્રી રાધારમણ દેવ હોય, આ બધા જ સ્વરૂપો ભગવાન સ્વામિનારાયણે અહેતુકી કૃપા કરીને બાથમાં લઈને છાતીમાં અંગૂઠો દબાવી આપણને ગેરંટેડ વચન આપ્યું છે કે આ મૂર્તિઓમાં હું રહ્યો છું, એની કાયમ ગૌરવતા સેવજો, મહારાજ બહુ રાજી થશે. તો એના અર્થે તમામ ઉત્સવ સમયમાં ભાગ લેવો. આપણે બધાએ હમણાં પ્રત્યક્ષ જોયું છે, ભગવાન સ્વામિનારાયણે પોતાનું પરમેશ્વરપણું એ વડતાલ લક્ષ્મીનારાયણ દેવ દ્વિશતાબ્દી મહોત્સવમાં આપણને જણાવ્યું. આપણને એમ થયું કે મહારાજ આપણી મધ્યમાં વિરાજમાન થયા થકા ઉત્સવને ઉજવતા હોય ને એવો અનુભવ આપણને બધાને થયો છે. તો વાલા ભક્તો, આપણે સનાથ છીએ, આપણે કોઈ વાતની ખોટ છે નહીં, એનું કાયમ લક્ષ્ય રાખજો, એ મારી છેલ્લી ભલામણ. તો અંતમાં આજે પાટોત્સવના દિવસે જે જે ભક્તોએ સેવા કરી હોય સૌનું ભગવાન ખૂબ મંગળ કરે. સુરતનો સત્સંગ દિન પ્રતિદિન ખૂબ ચડતી કળાને રહ્યો છે, એનું કારણ કથા વાર્તા છે, સંતોનો યોગ છે અને યોગ કાયમ રહે એવી મારી ભગવાનને પ્રાર્થના. ભગવાન તમારા સૌનું ખૂબ મંગળ કરો, ખૂબ શ્રેય કરો એવી ભગવાનના ચરણમાં પ્રાર્થના સાથે મારા ભાવથી જય સ્વામિનારાયણ.